અત્યારના સમયમાં વિડીયો વાયરલ થવાના મેઇન બે કારણ હોય છે, પહેલું ટોપિક અને બીજું થંબનેલ. તો આજના વિડીયોમાં આપણે શીખીશું કે વિડીયોમાં થંબનેલ કેવી રીતે મૂકવું કે જેનાથી તમારા વિડીયોને વાયરલ થવાની સંભાવના વધી જાય. વિડીયોમાં થંબનેલ મૂકવા માટે સૌપ્રથમ તમારું ચેનલ વેરીફાઈ હોવું જરૂરી છે. જો તમારું ચેનલ વેરીફાઈ નહીં હોય તો તમે વિડીયોમાં થંબનેલ નહીં મૂકી શકો. વિડીયોમાં થંબનેલ કેવી રીતે મૂકવું અને ચેનલ વેરીફાઈ કેવી રીતે કરવું તે આપણે લાઈવ મોબાઈલની સ્ક્રીન પર જોશું. તો ચાલો જઈએ મોબાઈલની સ્ક્રીન.
સૌથી પહેલાં તો ચેનલ વેરીફાઈ કરવા માટે આપણે જાશું ક્રોમ બ્રાઉઝર ઉપર. અહીંયા આપણે લખવાનું છે યુટ્યુબ ડોટ કોમ, એટલે અહીંયા યુટ્યુબ આવી જશે. હવે ફોટો આઇકનમાં ક્લિક કરી યુટ્યુબ સ્ટુડિયો ઉપર લોંગ પ્રેસ કરશો એટલે ઓપન ન્યૂ ટેબનું ઓપ્શન આવશે. તેમાં ક્લિક કરી તમારું એક નવું ટેબ ક્રિએટ થઈ જશે. જે એમ નહીં કરો, તમે ડાયરેક્ટ ક્લિક કરશો, તમે આ વાયટી સ્ટુડિયોમાં ડાયરેક્ટ વયા જશો એપ્લિકેશનમાં. ચેનલ વેરીફાઈ કરવા માટે હવે આપણે સ્ટુડિયોમાં આવી ગયા. હવે અહીંથી નીચે સેટિંગ ઉપર ક્લિક કરવાનું છે. સેટિંગ ઉપર જઈ ચેનલ ઓપ્શનમાં ક્લિક કરવાનું છે. અહીંથી એલિજિબિલિટીમાં જઈ જોઈ શકો છો તમે, પહેલું ઇનેબલ છે, બીજું છે ઇન્ટરમીડિયેટ ફીચર્સ. તેમાં ક્લિક કરશો તમને અહીંયા દેખાશે કસ્ટમ થંબનેલ્સનું લખેલું, કે જેનાથી તમે થંબનેલ એડ કરી શકો છો. જે ચેનલ વેરીફાઈ કરવું એના માટે વેરીફાઈ your phone નંબરમાં ક્લિક કરશો એટલે ઇન્ડિયા ઓલરેડી આવી ગયું છે. અહીંયા આપણે આપણું મોબાઈલ નંબર સિલેક્ટ કરશું. મોબાઈલ નંબર એડ કર્યા બાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરશું એટલે એક ઓટીપી આવશે નંબર ઉપર. અહીંયા છ આંકડાનો ઓટીપી છે તે એન્ટર કરવાનો. ઓટીપી એન્ટર કર્યા બાદ સબમિટ કરશું. સબમિટ થયા બાદ તમે જોઈ શકો છો ફોન નંબર વેરીફાઈ ઓપ્શન આવી ગયું છે. પાછું બેક કરશું. આપણે થંબનેલ એડ કરવા માટે જાશું આપણે યુટ્યુબ સ્ટુડિયોમાં. યુટ્યુબ સ્ટુડિયો ઓપન કરવાનું રહેશે. યુટ્યુબ સ્ટુડિયોમાં જે વિડીયો છે આપણે એમાં પેન્સિલ આઇકનમાં ઉપર ક્લિક કરવાનું છે એટલે અહીંથી થંબનેલનું ઓપ્શન આવી જશે. અહીંથી હું એક થંબનેલ સિલેક્ટ કરી લઉં છું. ત્યારે તમને બતાવવા પડતા હું ખાલી એક ફોટો સિલેક્ટ કરું છું. તમે વ્યવસ્થિત થંબનેલ બનાવી એડ કરજો. આ એક ફોટો સિલેક્ટ કરી લઉં છું જે મારે થંબનેલ તરીકે રાખવો છે. ડન કર્યું એટલે આ તમારું એઝ અ થંબનેલ સિલેક્ટ થઈ ગયું છે. એ કર્યા બાદ વિડીયોને અપલોડ કરશો એટલે વિડીયો.
તો આજના વિડીયોમાં બસ આટલું જ. હવે મળીશું એક નવા વિડીયોમાં. જો વિડીયોમાંથી કંઈ શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરજો. યુટ્યુબને લગતા આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લગતા કાંઈ પણ પ્રશ્ન હોય તો નીચે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વિડીયોમાં.